નમસ્કાર દોસ્તો, મને ઘણા બધા લોકો પોતાની સંકુચિત સમસ્યાના સમાધાન માટે સવાલો પૂછતા હોય છે અને આ સમસ્યાઓનું સમાધાન અમે સસ્તા અને ઘરેલું નુસ્ખાની મદદથી બતાવીએ છીએ. તો ચાલો જાણીએ આવા જ સવાલો અને તેનું સમાધાન. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહેલો સવાલ છે, હું બત્રીસ વર્ષનો પરિણીત યુવક છું. મારા લગ્નને અઢી વર્ષ થયા છે. ચૌદ વર્ષનો હતો ત્યારથી હું હાથનો ઉપયોગ કરું છું. મારું ગાજર પાતળું છે અને તેનો અર્ક પણ. બીજો સવાલ, મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે. મારા લગ્નને એક વર્ષ થયું છે. હું જ્યારે પણ કર્મ કરું છું ત્યારે મારું અર્ક ફટાફટ છૂટી જાય છે. એને લીધે હું મારી પત્નીને પૂરેપૂરી મોજ નથી આપી શકતો. તો ચાલો મિત્રો જાણીએ આ સમસ્યાનું સમાધાન ઘરેલું નુસ્ખાની મદદથી. મિત્રો, શું તમે જાણો છો કે એક ચમચી હળદર તમારા લગ્ન જીવનને કેવી રીતે આનંદિત બનાવી શકે છે? ફક્ત એક ચમચી હળદરમાં એટલી તાકાત છે કે જેટલી કોઈ દવામાં નથી. જી હા મિત્રો, લોકો જલ્દી ઝરણું વહેવાની સમસ્યાથી એટલા હેરાન છે કે તેનું જીવન બેકાર થઈ ગયું છે અને પાણી સ્પીડમાં છૂટી જવાને કારણે પત્ની સામે શર્મિંદગીનો સામનો કરવો પડે છે, જેને કારણે સંબંધો ખરાબ થાય છે. બજારમાં અલગ અલગ પ્રકારની દવાઓને લોકો શોધે છે અને પૈસા અને સમય બરબાદ કરે છે, પરંતુ લોકો જાણતા નથી કે તેના પોતાના જ ઘરમાં એક એવી દવા છે જે બજારની ઘણી બધી દવાઓનો બાપ છે, જેનું નામ છે હળદર. તો ચાલો દોસ્તો આપણે જાણીએ કે હળદરનો કઈ રીતે ઉપયોગ કરવાથી જલ્દી ઝરણું વહેવાની સમસ્યા રોકી શકાય. મિત્રો, હળદર પૂરી દુનિયામાં મુખ્ય મસાલાના રૂપમાં જાણીતી છે, કેમ કે હળદરમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબાયોટિક ગુણ મોજૂદ હોય છે જે આપણા શરીરને બીમારીઓથી લડવાની તાકાત આપે છે. સાથે હળદરમાં vitamin C, vitamin K, potassium, calcium, copper, iron, magnesium અને ઝિંક જેવા પોષક તત્વ હોય છે, જે આપણા મૂંઝાયેલા અંગોમાં ફરીથી ઉત્તેજના અને તાકાતનો સંચાર કરીને તેને મજબૂત બનાવે છે. તો ચાલો મિત્રો આપણે જાણીએ કે આ એક ચમચી હળદર આપણા લગ્ન જીવનને કેવી રીતે ખુશીઓથી ભરી દે છે. મિત્રો, એના માટે તમારે એક ચમચી હળદરને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી દેવાની અને સવારે ખાલી પેટ તેનું સેવન કરવાનું. રોજ એક ગ્લાસ ત્રીસ દિવસ સુધી લગાતાર સેવન કરવાથી તમને પહેલા અઠવાડિયાથી જ આનો ફર્ક દેખાશે. મિત્રો, આ નુસ્ખો ત્યારે જ ફાયદો આપશે જ્યારે તમે થોડીક વાતોનું ધ્યાન રાખશો, જેમ કે આ નુસ્ખાનો ઉપયોગ કરતી વખતે દારૂનું સેવન ના કરવું. જો તમે દારૂનું પણ સેવન કરશો તો આ નુસ્ખો ફાયદો નહીં આપે. મિત્રો, આ નુસ્ખો ગરમ પ્રકૃતિનો હોવાથી તમારે સવારે યોગ અથવા એક્સરસાઇઝ જરૂર કરવી અને તમે રોજ સવારે વહેલા ઉઠવાની આદત રાખો.
જેનાથી તમારો આખો દિવસ સારો જશે અને આ નુસ્ખાની અસર પણ વધુ થશે. જો તમે બીમાર છો અને લાંબા સમયથી દવાનું સેવન કરો છો તો આ નુસ્ખાનું સેવન ના કરવું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ કાલે નવી સમસ્યા અને સમાધાન સાથે. ધન્યવાદ.